કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર હું આવી ગઈ છું અસલાલીમાં તમારા માટે સરસ મજાનો વિડીયો લઈને. આજે હું આવી ગઈ છું હરિયાણા ઢાબામાં કે જેની કાજુ ગાંઠિયાની સબ્જી બહુ જ વખણાય છે. ફ્રેન્ડ્સ, ઘણા લોકોની કોમેન્ટ હતી કે મેઘા, જો તમે અસલાલી સાઈડ જાઓ ને તો હરિયાણા ઢાબાની કાજુ ગાંઠિયાની સબ્જી જરૂરથી ટ્રાય કરજો. આ સબ્જી તો અહીંયા ફેમસ છે, સાથે સાથે આમનું પંજાબી પણ બહુ જ જબરજસ્ત હોય છે, જે આજે આપણે ટ્રાય કરવાના છે. કેવી રીતના બને છે એ જોઈશું, ટ્રાય કરીને તમને બતાવીશું. પ્લસ આ જગ્યા ડ્રાઈવર માટે તો ફેમસ છે જ, પણ સાથે સાથે અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે અમને એસી હોલનું પણ સ્ટાર્ટઅપ કર્યું છે કે જ્યાં તમે તમારી ફેમિલી સાથે આવીને પણ જમી શકો છો. હવે કેવી રીતના બને છે એ જોઈશું, ટ્રાય કરીને તમને બતાવીશું. લોકેશનની વાત કરું તો આ બાજુ તમે અસલાલી સર્કલ જોઈ શકો છો, નારોલ તરફ જતો રોડ છે અને ત્યાં આસાનીથી તમે તમને મળી જશે ને આમના ગૂગલ રેટિંગ પણ ખૂબ જ સારા છે. તો ચાલો હવે વેટ નથી કરતા અને અંદર જઈએ. ફ્રેન્ડ્સ, હરિયાણા ઢાબાની અંદર આવી ગયા છે ને અહીંયાની સૌથી સારી વાત જો મને લાગી હોય ને તો અહીંયા એકદમ ઓપન કિચન છે, જ્યાં તમારું પંજાબી ફૂડ કેવી રીતના બને છે એ તમે જોઈ શકો છો. અને સાથે બાજુમાં નાન બની રહી છે. તો અત્યારે આપણી નાન અહીંયા બની રહી છે, તમે જોઈ શકો છો. ये क्या है भैया, पनीर है या चीज? चीज नान बना रहे हो ना अभी? નાન બી તમે જોઈ શકો છો કેટલી મોટી સાઈઝની નાન અહીંયા બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બની રહી છે આપણી ફેમસ કાજુ ગાંઠિયાની સબ્જી, જે કેવી રીતના બને છે એ પણ આપણે જોવાના છીએ. તેમાં તેલ એડ કરીને તમે જોઈ શકો છો કેપ્સિકમ અને ડુંગળી એડ કરી લીધી છે અને આ ફરીથી પાછી ડુંગળી બીજી એડ કરી. આ આવી ગયા તીખા લીલા મરચાં.
હવે કાજુ ગાંઠિયાની સબ્જી છે એટલે પાછા કાજુ તો એડ કરવાના જ હોય. તો અંદર પાછા તો જો આમાં આદુ લસણની પેસ્ટ પણ નાખી દીધી છે ને હવે આવશે આમાં બધા મસાલા, જે આપણા રેગ્યુલર મસાલા છે એ અંદર એડ કરી દીધા છે. કસૂરી મેથી, કોથમીર એડ કરી દીધી છે. ये क्या डाला? દૂધ. દૂધ એડ કર્યા પછી આમાં ગાંઠિયા એડ કરીને બધું મિક્સ કરવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો.
ये अपने बन रहा है हरियाणा ढाबा का स्पेशल सब्जी। अपने आ गया ऑयल, उसके बाद आ जाके जीरा, हरा लहसुन, ये आ गई हरी मिर्च, ये आ गए अपने शिमला मिर्च, उसके बाद आ गया अपना ये ऑनियन काजू। अब करेंगे टमाटर ऐड। अब आ जाएगा छोटा सा नमक, हल्दी, मिर्ची, अदरक पेस्ट, गरम मसाला, ये आ गया दूध, थोड़ी सी कोतमीर, ये आ गए रतलामी सेव थोड़ी सी ऐड।
તો ઓલમોસ્ટ બધી જ વેરાયટી આપણા ટેબલ પર આવી ગઈ છે. હવે કઈ કઈ વેરાયટીઝ છે એ અમને બતાવશો?
ये काजू गाठिया है, ये कढ़ाई पनीर, ये दाल मखनी, ये अपना हरियाणा ढाबा स्पेशल, वो लच्छा पराठा है, वो मसाला छाछ है, ये बटर नान है, ये चीज़ नान है, ये गार्लिक नान है।
હા, હમ હમ ઓકે, તો હવે ચાલો ફ્રેન્ડ્સ, હવે ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. ફર્સ્ટ હું ટ્રાય કરીશ આમની જે કાજુ ગાંઠિયાની સબ્જી છે, ટેસ્ટ કેવો છે. તો આપણે કાજુ ગાંઠિયાની સબ્જી પહેલાં લઈ લઈશું, જે રેગ્યુલર નાન છે એ.
કાજુ ગાંઠિયાની સબ્જીનું નામ આવે ને એટલે ઘણા લોકો કહેતા હશે, વિચારતા હશે કે આમાં કાઠિયાવાડી ટેસ્ટ હશે, બટ ના, કાઠિયાવાડી જે સબ્જી હોય એમાં લસણ ને બધાનો પ્રોપર ટેસ્ટ આવે ને એ થોડી સ્પાઇસી હોય. આમાં છે ને થોડો પંજાબી તડકો આપ્યો છે અને ડિફરન્ટ ટેસ્ટ છે, ખાવાની બહુ જ મજા આવે. અને હું ખાસ રિકમેન્ડ કરીશ કે આ સબ્જી અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો. આપણે આમની કાજુ ગાંઠિયાની સબ્જી ટ્રાય કરી, એ પણ બહુ જ મસ્ત હતી. પનીરની સબ્જી મેં ટ્રાય કરી, એ પણ મને ખૂબ જ સરસ લાગી. પનીરની ક્વોલિટીથી લઈને જે ટેસ્ટ છે બધું જબરજસ્ત છે. પ્લસ એમની જે આ હરિયાણા ઢાબા સ્પેશિયલ સબ્જી છે એ હું ટ્રાય કરવાની છું. તો એમાં પણ બે પ્રકારની સબ્જી બનાવીને પછી એક ડીશ બનાવી છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. બંને સબ્જી તમે અલગ અલગ ખાશો ને તો પણ તમને સરસ લાગશે, પ્લસ આને તમે આમ મિક્સ કરીને પણ ખાશો ને તો પણ તમને બહુ જ મજા આવશે. અને જો તમે ફેમિલી સાથે બેસ્ટ પંજાબી ખાવાનું વિચારી રહ્યા છો ને તો એકવાર આવીને અહીંયા જરૂરથી વિઝિટ કરજો, તમને મજા આવી જશે. હું ટ્રાય કરીશ આમનું દાલ ફ્રાય અને જીરા રાઈસ. તો આપણે જીરા રાઈસ લઈ લઈશું. ફ્રાય સોરી દાલ તડકા. અને દાલ તડકામાં ખાલી આ તડકો છે એ તો જુઓ ખાલી, અરે વાહ. ચાલો હવે આ પણ આપણે લઈ લઈએ અને થોડું મિક્સ કરી દઈશું. હમ એવું નહીં કે આમની ખાલી સબ્જી જ જબરજસ્ત છે, આમની જે આ દાલ ફ્રાય છે એ પણ બહુ જ મસ્ત છે ખરેખર. આ તો હું ખાસ રિકમેન્ડ કરીશ કે જો તમે અહીંયા આવો ને તો આમની જે આ દાલ ફ્રાય છે એ જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત છે.